ગુજરાતમાં એક તરફ ચાંદીપુરા વાયરસના કારણે બાળકોના જીવ જોખમમાં મુકાયા, તો બીજી તરફ રાજ્યના વિવિધ જિલ્લાઓમાં મેઘરાજાની તોફાની બેટિંગના કારણે રોગચાળો ફાટી નીકળવાનો ખતરો વધ્યો. વરસાદી પાણી ભરાવાને કારણે ગંદકી અને માખી મચ્છરનો ઉપદ્રવથી મચ્છરજન્ય અને પાણીજન્ય રોગોથી શહેરજનો બીમાર પડી રહ્યા છે. ત્યારે શરદી, ઉધરસ, તાવ ઉપરાંત ડેન્ગ્યુ, મલેરિયા અને વાયરલ ઇન્ફેક્શનના કેસો નોંધાતા rajkot અને અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં દર્દીઓનો ઘસારો જોવા મળ્યો. rajkotમાં હાલ ચાંદીપુરા વાઇરસના કહેર વચ્ચે સિઝનલ બીમારીમાં વધારો. ચોમાસાની સિઝનના કારણે શરદી, ઉધરસ, તાવ, ઝાડા ઉલટી તેમજ ડેન્ગ્યુ, મલેરિયા, ટાઇફોઇડ, કોલેરા અને વાયરલ ઇન્ફેક્શનના દર્દીઓનો સૌરાષ્ટ્રની સૌથી મોટી rajkot હોસ્પિટલમાં ઘસારો જોવા મળ્યો અને રોગચાળો વધતા સિવિલ હોસ્પિટલની કેસબારી તેમજ દવાબારી ખાતે દર્દીઓ તેમજ સગાઓ ખૂબ મોટી સંખ્યામાં ઉમટ્યા હોય ત્યારે લાંબી કતારો લાગી. જોકે હાલ પરિસ્થિતિ સંપૂર્ણપણે કાબુ હોવાનું તેમજ બધી દવાઓનો અને ઇન્જેક્શનના પૂરતા સ્ટોક સાથે પર્યાપ્ત સ્ટાફ હોવાનું હોસ્પિટલના ડોક્ટરે જણાવ્યું.
હાલ અત્યારે જે સિઝનલ વાઇઝ ગણીએ આપણે કે છેલ્લા 2 મહિનામાં, મે મહિનો અને જૂન મહિનામાં એટલો જે સિઝનલને લીધે જે રોગચાળો વકરવો જોઈએ કે પેશન્ટનો વધવો, ફ્લો વધી જવો જોઈએ, એવું નથી થયું. હાર્ડલી સિઝનલ મે મહિનામાં 316 જેટલા કેસ સ્પેશિયલ સિઝનને લીધે અને જૂન મહિનામાં 248 કેસ એવી રીતના તાવ, શરદી, ઉધરસ, ઝાડા ઉલટી, મેલેરિયા, ડેન્ગ્યુ, ટાઇફોઇડ આ પ્રકારના કેસ નોંધાયેલા છે. ચાંદીપુરાના હાલ અત્યારે 5 કેસ સારવારમાં છે અને પાંચે પાંચ બાળકો જ છે અને એમાંથી 2 કેસ પોઝિટિવ આવેલા છે અને જે સારવાર હેઠળ છે. આ બેમાંથી એક બાળકી છે તે વેન્ટિલેટર ઉપર છે અને એક બાળકી છે જે રૂમ એર ઉપર છે અને એકદમ નોર્મલ છે. બાકીના 3 સસ્પેક્ટેડ કેસ છે, એમના રિપોર્ટ મોકલાવી દીધેલા છે, રિપોર્ટ આવશે. બાકી ક્લિનિકલી સ્ટેબલ પાંચે પાંચ આમ જોવા જઈએ તો ક્લિનિકલી સ્ટેબલ છે. ખાલી જે અંદાજે આમ તો સિવિલ હોસ્પિટલની ઓપીડી રોજની 1500થી 2000 અંદાજે ગણી શકીએ. એવું તો મારા ધ્યાનમાં નથી આવેલું, પણ જે વસ્તુ સપોઝ કંઈક ડાયાબિટીસ, હાઇપરટેન્શન આ પ્રકારની દવાઓનો મતલબ પેશન્ટ રેગ્યુલરલી અહીંયા લે છે, રોજના વધારે વધારે પ્રમાણમાં પેશન્ટ આવતા હશે અને જો દવાનું એવો કંઈ સ્ટોક ના હોય તો એવું તો બનેલું નથી. કેમ કે લગભગ સેંકડો પેશન્ટ લેતા હશે રોજની અહીંયાથી રેગ્યુલર ટ્રીટમેન્ટ લેવા, ડાયાબિટીસ, હાઇપરટેન્શન. આ દવામાં ઘટતું હોય એવું મારા ધ્યાનમાં નથી, એવું બની શકે નહીં.